નમસ્તે મિત્રો, તો સ્વાગત છે તમારા શિક્ષણની જાણકારીની અંદર. હવે એક અગત્યની માહિતી જોઈશું કે સમાજ વિદ્યા એટલે કે સમાજની અંદર રહેતા વિદ્યાર્થીઓ અથવા દરેક નાગરિકો માટેની મહત્ત્વની માહિતી. મિત્રો, શોષણ વિરુદ્ધનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો હક અને અધિકાર, સંસ્કૃતિના શૈક્ષણિકના હકો. તો આપણે પહેલું જોઈશું શોષણ વિરુદ્ધનો ભારતીય નાગરિકનો એક અધિકાર કહેવાય છે. કોઈપણ વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા કોઈપણ પ્રકારે શોષણ ન થાય, એ જ વ્યક્તિનું કોઈ બીજી વ્યક્તિ દ્વારા કોઈપણ પ્રકારે શોષણ ન થાય, પોષણ તો કરવામાં આવતું ન હોય, તો એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બંધારણનો છે. ભારતીય બંધારણનો શું ઉદ્દેશ છે? તો શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ, જે આ હક દ્વારા સિદ્ધિ થયો છે. મનુષ્યનો વેપાર, વેદ પ્રથા, દાસત્વ, બળજબરીથી એટલે જબરજસ્તીથી કરાવતી કોઈ પણ પ્રકારની મજૂરી પર પ્રતિબંધ છે. આ જોગવાઈનો ભંગ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે. અનૈતિક હેતુઓ માટે બાળકોના કે સ્ત્રીના વેપાર, બાળકો અને સ્ત્રીના વેપાર મિત્રો ચાલતા હોય છે સમાજમાં, ગામમાં, શહેરમાં. કઈ રીતે ચાલે આપણે જાણવાની જરૂર આગળથી પછી કોઈ જણાવી શકે. બળજબરીથી કરાવતી મજૂરી કે મજૂરીને વિરુદ્ધ દાસત્વ, વેતન વિનાની મજૂરી, સદીઓથી ચાલી આવેલ વેદ પ્રથા સંત લાવવાનો અંત, વેદ પ્રથાનો અંત લાવવાનો છે. કોઈ પણ વ્યક્તિ પાસે વિના વેતનથી કે લઘુત્તમ એટલે કે વધારેમાં વધારે વેતન કરતાં ઓછા વેતનની બળજબરીથી મજૂરી ફરજિયાત પ્રમાણે કરવામાં આવે તે શિક્ષાપાત્રને ગુનો બને છે. 14 વર્ષથી નીચેની ઉંમરના કોઈપણ બાળકને કે કારખાનામાં, ખાણમાં કે જોખમી વ્યવસાયોમાં, બાંધકામ, ગેરેજ, હોટલ, સિવિલ બાંધકામ, લારી, ગલ્લા, ઘરખાના, રસ્તાઓ પર ગાડી ચલાવવામાં કે પછી કામમાં કામે શકાશે નહીં. આ નાબૂદી કાનૂન હેઠળ આ શિક્ષાપાત્ર ગુનો જાહેર કરાયો છે. આ એક શોષણ વિરુદ્ધનો અધિકાર છે. જો કે રાજ્યને જાહેર હેતુઓ માટે લશ્કરી સેવાઓ કે રાષ્ટ્રીય ફરજો અથવા સમાજ સેવાઓ કોઈ ક્ષેત્રમાં ધર્મ, જાતિ, લિંગ, જ્ઞાતિ કે વર્ગના ભેદભાવ રાખ્યા વિના ફરજિયાતપણે વ્યક્તિ પાસે સેવા લેવાનો અધિકાર છે. આ સેવા વેતન વિના કે સહેતન હોઈ શકે છે. બીજું છે ધર્મ અને સ્વાતંત્ર્યનો હક.
સ્વાતંત્રતા. ભારતના કોઈપણ નાગરિકને અંતઃકરણ અનુસાર પોતાના મનપસંદ ધર્મનો માનવતાનો હેતુ પાલન કરવાનો અને તેને પ્રચાર પ્રસાર કરવાનો સ્વાભિમાની અધિકાર બંધારણે ઘડ્યો છે. પરંતુ આ સ્વતંત્રતા એટલે કે જાહેરમાં સ્વતંત્રતા વ્યવસ્થા, નીતિ નિયમ અને સ્વાસ્થ્યને બાંધ ન આવે તે રીતે વાજબી નિયંત્રણોને આધીન રહીને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર ભોગવવાનો છે. ધાર્મિક ક્રિયાકાંડો, પ્રાર્થના કે પૂજા કરવા સ્વતંત્રતાને સમાવેશ આમાં થાય છે. ભારતમાં ભારતીય રાજ્યને કોઈ પણ કોઈ ધર્મ નથી કે ભારતનું કોઈ રાજ્ય કોઈ ધર્મ, સંપ્રદાય, સિદ્ધાંતો કે માન્યતાઓના આધારે ચાલતું નથી. રાજ્ય કોઈપણ સમુદાયના ધાર્મિક બાબતોમાં અનેક ધાર્મિક માન્યતાઓમાં દખલગીરી કરી શકે નહીં. શામાં દખલગીરી નહીં કરે? કોઈ પણ સમુદાયની ધાર્મિક બાબતોમાં, કોઈ પણ સમુદાય તો તેમાં દખલગીરી કરી શકે નહીં. ધાર્મિક અને સખાવતી હેતુઓ માટે સંસ્થાને સ્થાપવા અને તેમનું સંચાલન અને વહીવટ કરવાની સ્વતંત્રતા પણ ધાર્મિક સમૂહોને આપવામાં આવી છે. કોઈપણ રાજ્ય જાહેર કરવેરા, ઇન્કમ ટેક્સ, કરવેરા દ્વારા ઊભા કરાયેલા જાહેર ફંડોનો ઉપયોગ કોઈ ખાસ ધર્મ કે સંપ્રદાયમાં લાભ, અભિવૃદ્ધિ માટે કરી શકાય નહીં. સરકારી ગ્રાન્ટ માટે ચલાવવામાં આવતી કોઈ પણ શૈક્ષણિક સંસ્થા ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં કે ધાર્મિક શિક્ષામાં ભાગ લેવાની, ધાર્મિક ઉપાસના હાજર રહેવામાં ફરજ પાડી શકાશે નહીં. બીજું છે સંસ્કૃતિ. ભારતની અનેક સંસ્કૃતિઓ છે. સંસ્કૃતિ અને શૈક્ષણિક હકો. ભારતમાં વિવિધ ધર્મો, વિવિધ ભાષાઓ, અનેક અનેક ભાષાઓ, સંસ્કૃતિઓ ધરાવતા લોકો રહે છે અને તે સંસ્કૃતિનું પાલન કરે છે. ભારતના પ્રદેશોમાં રહેતા લોકોને પોતાની આગવી ભાષા, લિપિ, સંસ્કૃતિ, ઓળખ, નામ, પહેચાન તેના આધારે રંગાયેલા વર્ગ સમૂહોને જાળવી રાખવાનો અધિકાર છે. શું અધિકાર છે? તો બધી સંસ્કૃતિને રંગાયેલા વર્ગ સમૂહોને જાળવી રાખવાનો અધિકાર છે. કોઈ પણ શૈક્ષણિક સંસ્થા કે રાજ્યની ગ્રાન્ટ પર નિર્ભર હોય તેવા ધર્મ, જાતિ, જ્ઞાતિ, ભાષા તેવા કોઈ પણ કારણસર કોઈ નાગરિકને પ્રવેશ આપવાનો ઇનકાર કરી શકાય નહીં. જો કોઈ ઉમેદવાર ચૂંટણીમાં ધર્મ, જાતિ કે ભાષાના ધોરણે પોતાના મત આપવાની અપીલ કરે તો તે લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ આઈપીસી અથવા સીબીઆઈ મુજબ ગેરરીતિ ગણાય છે. કોઈ પણ રાજ્ય કે કોઈ કાયદો ઘડીને નાગરિકને તેના કોઈ પણ વિભાગ પર કોઈ સંસ્કૃતિ કે કોઈ ભાષાના પાયા પર રચાયેલી તમામ લઘુમતીઓ તેમની પસંદગીની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવા, અથવા વહીવટ કરવાનો અધિકાર આપશે. રાજ્ય પણ કોઈ ધર્મ, ભાષા પર રચાયેલી લઘુમતી સંસ્થાઓને રાજ્ય નિધિમાંથી અપાતી શૈક્ષણિક, આ સંસ્કૃતિ અને શૈક્ષણિકના હકો છે, ધાર્મિકના હકો છે, અધિકાર છે. શોષણ વિરુદ્ધનો અધિકાર એ મિત્રો મુખ્ય નિયમ અને મુખ્ય અધિકાર કહેવાય. તો મિત્રો, આ હતી શિક્ષણની એક ટૂંકી જાણકારી. આમાંથી તમે કંઈક સાંભળો અને કંઈ જાણો. આભાર મિત્રો.